આચાર્ય શ્રી, શિક્ષકગણ તથા સમસ્ત ગામજનો અને વહાલા બાળકો, હું બાંભણિયા આશા આપ સૌનું સાદર વંદન કરું છું. બીડી ચડાવે મોતની સીડી, આ કહેવત જ આપને સૂચવે છે કે વ્યસન ન કરવું અને વ્યસનથી દૂર રહેવું. છોડો નશા ઓર શરાબ, ન કરો જીવન ખરાબ. કુછ પલ કા નશા સારી ઉમ્ર કી સજા. પ્રાણી માણસ કરતાં ચતુર છે, કારણ કે તે વ્યસન નથી કરતો. માણસ પોતે જ વ્યસન કરી વ્યસન કરી અને રોગોને નોતરે છે. બાજુવાળો આપણા ઘરે તેનો તમામ કચરો નાખવા આવે તો આપણે તેને નાખવા નથી દેતા, પણ આપણે રોજ આપણે શરીરમાં ગંદો કચરો એટલે કે વ્યસન કરીએ છીએ. તો આપણે ક્યારેય ઝઘડો કરીએ છીએ? શરાબ, કેફી પીણા આપણે જ્યારે પીએ છીએ ત્યારે આપણા સંબંધીઓ આપને ના પાડવા છતાં તેમને છોડ્યા છે ખરા? મોત ભલે આવી જાય, પણ આ શરીરમાંથી વહેલા વિદાય પણ ભલે લેવું પડે, પણ માવા તો નહીં જ છોડું, દારૂ તો ક્યારેય બંધ નહીં કરું, સિગરેટ તો બંધ જ નહીં કરું. આવું વાતો કરવાવાળાને હું એટલું જ કહીશ કે તમારા શરીર પર તમારા એકલાનો અધિકાર નથી, તમને જેણે મોટા કર્યા તે માતા પિતા, પછી તમારા છોકરા, પત્ની, બધાનો અધિકાર છે. તો શા માટે શરીરને જાતે કરીને આ પરિસ્થિતિમાં નાખો છો? તમારા માટે નહીં તો તમારા બાળકો માટે તો આ વ્યસનના ખરડામાંથી મુક્ત થાઓ. અત્યારે નહીં તો પછી ક્યારે? અત્યારે નહીં તો પછી ક્યારે વ્યસનના ભરડામાંથી મુક્ત થશો? અહીંયા જે ઉપસ્થિત છે તેમાંથી પણ ઘણા લોકો વ્યસન કરતા હશે, તેમને પણ મારી વિનંતી છે કે નશાથી દૂર રહો, વ્યસન ના કરો. સો સો સમજો બસો નશે છે. અંતમાં હું એટલું જ કહીશ કે ન કરો વ્યસન.